વાપીના કરવડ ગામે સરપંચના ઘરે મોડી રાત્રે લૂંટ કરવાના ઈરાદે આવેલા ઈસમો સીસીટીવી કેમેરામાં દેખાતા સરપંચે ગ્રામજનો અને પોલીસને બનાવની જાણ કરી હતી, જેથી તમામ લોકો ચારેય બાજુથી લૂંટારુઓને ઘેરી લઈ લૂંટારુઓને પકડી લીધા હતા. જ્યારે એક લાકડા અને પથ્થર લઈ આવેલ લૂંટારુઓને પકડવામાં પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા હતા. પોલીસ આ લૂંટ કેસમાં વાપીના રાજકારણીઓ અને દાહોદની પારઘી ગેંગને પોલીસે ઝડપી પાડી. વાપીના કરવડ ગામે ધોડિયાવાડમાં રહેતા અને ગામના સરપંચ દેવેન્દ્રભાઈ પટેલ રાત્રે સાડા આઠ કલાકે પત્ની સાથે કવાલ ગામે લગ્ન પ્રસંગમાં નીકળ્યા હતા, ત્યારે તેમનો પુત્ર ધીરજ ઘરે હતો. રાત્રે દોઢ કલાકે તેઓ લગ્નમાંથી ઘરે આવ્યા બાદ બે વાગ્યે મોબાઈલમાં સીસીટીવી કેમેરાની ચકાસણી કરતા ચાર ઈસમો તેમના કમ્પાઉન્ડમાં લટાર મારતા દેખાયા હતા, જેથી પહેલા તેમણે પુત્ર ધીરજને ફોન કરી બનાવની જાણ કરી હતી અને તે અંગે ગામના તમામ લોકોને જાણ કરવા કહ્યું હતું. દેવેન્દ્રભાઈએ આ અંગે ડુંગરા પોલીસને પણ જાણ કરી દેતા ડીવાયએસપી બી એન દવે સાથે ડુંગરા પીઆઈ એસપી ગોહિલ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે જવા રવાના થઈ હતી. ગ્રામજનો અને પોલીસની ટીમે સ્થળ ઉપરથી લૂંટ કરવાના ઈરાદે આવેલા છ ઈસમો પૈકી પાંચ લોકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ઈસમ નાસવામાં સફળ રહ્યો હતો. જો કે એક જ દિવસમાં પોલીસ કુલ નવ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના રાત્રે સીસીટીવીમાં લૂંટારુઓ દેખાતા પુત્ર બાદ ગ્રામજનોને ફોન ઉપર તેની જાણ કરતા તાત્કાલિક બસોથી વધુ લોકો સાથે પોલીસની ટીમ પણ મોટી સંખ્યામાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા, જેથી એકતાનું અનોખું ઉદાહરણ પણ ગામ લોકોમાં દેખાયું હતું. સરપંચનું કહેવું છે કે કરવડ ગામના સરપંચ દેવેન્દ્રભાઈના ઘરમાં ત્રણ માસ અગાઉ ત્રણ ઈસમો પ્રવેશી ગયા હતા. મોડી રાત્રે ગ્રાઉન્ડ ફ્લોર પર અવાજ આવતા દેવેન્દ્રભાઈ જાગી ગયા બાદ બૂમો પાડતા ત્રણેય એક કિલો ચાંદીની ચોરી કરી નાસી છૂટ્યા હતા. જો કે આ ઘટનામાં પોલીસ કર્મીઓને માથા અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. મોડી રાત્રે પોલીસે ગ્રામજનો સાથે લૂંટારુઓને ઘેરી પાડતા તેઓ નાસવા લાગ્યા હતા, જે બાદ પકડવા માટે દોડવામાં આરોપીઓએ પોલીસ કર્મીઓ પર પથ્થર અને લાકડા છૂટા માર્યા હતા. આ ઘટનામાં પારડીના બાબુ વજીરને વાપી ખાતે રહેતા અને આમ આદમી પાર્ટીમાં Gujarat state joint secretary Ketan Patel અને વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રદીપ રાઠોડ જોઈન્ટ સેક્રેટરીએ ટીપ આપી હતી, જે બાદ બાબુ વજીરે દાહોદની દિલીપ પારઘી ગેંગનો સંપર્ક કરી ઘરની રેકી કરી લૂંટ કરવાનો તખતો ઘડ્યો હતો.
કેતન પટેલ, બાબુ વજીર અને દિલીપ પારઘીએ કરવડ સરપંચનું પહેલા ઘરની રેકી કરી હતી અને ઘરમાં કેશ અને સોના ચાંદીના દાગીના છે જેનું કમિશન આપવાનું કહી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આ ઘટના સરપંચની જાગૃતતાને લઈ એના ઘરે લૂંટ નિષ્ફળ બની અને લૂંટારૂ ઝડપાઈ ગયા, ત્યારે રાત્રે જ પોલીસે લૂંટારુઓને સરપંચના ઘર પાસેથી ત્રણ આરોપીઓ પકડાયા હતા, જે બાદ એક્સપ્રેસ વે પાસેથી બે આરોપીઓ ઝડપાયા હતા, જ્યારે ફરાર એક આરોપીને સવારે પકડી પાડી કાર્યવાહી હાથ ધરાઈ છે. પ્રાથમિક પૂછપરછમાં ધાડ લૂંટ કરતી દાહોદની ગેંગ છે. પોલીસે કુલ નવ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં દાહોદની દિલીપ પારઘી ગેંગનો મુખ્ય દિલીપ પારઘી અને તેના સાગરીતો પર રાજસ્થાન અને ગુજરાત, મહારાષ્ટ્રમાં અનેક ગુનાઓ દાખલ છે, જેઓ લાકડા અને પથ્થર લઈ બંગલાઓની રેકી કરી લૂંટને અંજામ આપે છે. જેઓની સાથે પારડીના બાબુ વજીર પર અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. ત્યારે વાપીના રાજકારણ સાથે સંકળાયેલા કેતન પટેલ રાજકારણમાં માત મળ્યા બાદ હવે ગુનાહિત માર્ગે ચડીને ગંભીર ગુનાઓને અંજામ આપવાના હતા. જો કે એ પહેલા જ પોલીસ કસ્ટડીમાં આવી ગયા બાદ હાલ પોલીસે તમામની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમે લગ્ન પ્રસંગમાં ગયા હતા અને લગભગ રાત્રિના સાડા બાર અમે ઘરે પહોંચ્યા હતા. પછી અમને ઊંઘતા લગભગ દોઢ વાગી ગયા, એટલે લગભગ પોણા બે બે વાગે મેં સીસીટીવી કેમેરા ચેક કર્યું મારા મોબાઈલમાં, તો ખબર પડી કે પાછળ કોઈ વ્યક્તિ ફરી રહ્યું છે. એટલે મેં મારા બાબાને બાજુના બેડરૂમમાં ફોન કર્યો કે ચોર આવેલા છે, ધડપાડ કરી જાય. હું મોબાઈલ સાયલેન્ટ કરી દે અને બધાને ફોન કરીને ઇન્ફોર્મ કરી દે કે આવો બનાવ બની રહ્યો છે. એટલે ગામ લોકોને અમે તરત જ કાર્યકર્તા મિત્રોને બધાને ફોન કરી દીધા. એટલે ગામ લોકો લગભગ દોઢસો બસો લોકો અને આ આપણા પીઆઈ સાહેબ, ગોહિલ સાહેબ, દવે સાહેબને બધાને ઇન્ફોર્મેશન આપી દીધી હતી કે સાહેબ, મારા ઘરે આવી ઘટના બની રહી છે, તો સાહેબ તમે જલ્દી આવો. એટલે પોલીસ અને પબ્લિક મારી વાડીના ફરતે બધાએ ઘેરો ઘાલી દીધો હતો અને એ લોકો પકડાઈ ગયા હતા. હા, ઝપાઝપી પોલીસ અને ચોર જે ઝપાઝપી થઈ હતી એમાં પોલીસ જવાનને માથામાં વાગી ગયું હતું. અગાઉ પણ અમારી લગભગ ફેબ્રુઆરીમાં બની હતી ઘટના, ત્યારે એ લોકો સક્સેસ થયા હતા. મારો પાછલો દરવાજો તોડીને અંદર નીકળ્યા હતા. અમારા ઘરથી લગભગ એક જ કિલો ચાંદીની ચોરી કરી ગયા હતા. આ જાણવા મળ્યું છે, જાણભેદુમાં આસમા ગામ, પારડી તાલુકાના આસમા ગામના બાબુ વજીર પટેલ નામના એક ઇસમ પકડાય છે અને એમને કબૂલ્યું છે કે એમાં હું સામેલ છું. અને જાણવા મળેલ છે કે આપણા બલીઠાના કેતન પટેલ, જે પૂર્વ અમારા તાલુકા પ્રમુખ હતા અને કારોબારી અધ્યક્ષ હતા અને ગત ઇલેક્શનમાં, એમએલએના ઇલેક્શનમાં આ પાર્ટીમાંથી ઉમેદવારી એમણે કરી હતી. એમણે આ મારું લોકેશન બતાવવા માટે ચેતનભાઈ આવ્યા હતા કે આ સરપંચનું ઘર છે, એમની ઘરે માલ છે એવું મને લાગી રહ્યું કે સામેલ ફિફ્ટી પર્સન્ટ કેતન પટેલ એમાં સામેલ હોય એવું મને લાગે છે. પણ હવે પણ અત્યારે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. હવે લગભગ બે દિવસમાં પૂરેપૂરું પિક્ચર સાફ થશે.
આ આખે આખા ગુનાના માસ્ટર માઇન્ડ જે કહી શકાય એ બાબુ વજીર પટેલ, એની વિરુદ્ધમાં પણ અગાઉ ધાડ અને લૂંટના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ બંને રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ બંને આમ આદમી પાર્ટીના સભ્યો છે. પ્રદીપ રાઠોડ વલસાડ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટી છે અને કેતન પટેલ આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી છે. કેતન પટેલ બે હજાર બાવીસની પારડી વિધાનસભાના ઉમેદવાર પણ રહી ચૂકેલા છે અને આ પ્રદીપ રાઠોડ અને કેતન પટેલની ટીપના આધારે જ આ સરપંચના ઘર ઉપર ધાડ અને લૂંટ કરવાનો એક આખો પ્લાન બનાવવામાં આવ્યો હતો. મૂળ બાબુભાઈ વજીરભાઈ પટેલ જે પારડીનો રહેવાસી છે, એ બાબુ વજીર પટેલ એણે આખે આખો આ પ્લાન બનાવ્યો છે. બાબુ વજીર પટેલે પોતે દાહોદની આ જે ગેંગ છે, દિલીપ નામનો જે વ્યક્તિ છે, દિલીપ પારઘી, એની આખી આ ગેંગ છે. આ ગેંગ વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લામાં અને એની સાથે સાથે આસપાસના મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ અલગ અલગ લૂંટ, ધાડ, ચોરી, ઘરફોડ ચોરી અને છેતરપિંડીના ગુનાઓ દાખલ થયેલા છે. બાબુ વજીર પટેલે વલસાડ અને વાપી, ખાસ કરીને વાપી વિસ્તારમાં જે રીચ પર્સન્સ છે, જે લોકો પૈસે ટકે સુખી છે, એવા લોકોને આઈડેન્ટિફાઈ કરવા માટે સંપર્ક કર્યો હતો પ્રદીપ રાઠોડનો અને પ્રદીપ રાઠોડે સંપર્ક કર્યો હતો કેતન પટેલનો. કેતન પટેલને પ્રદીપ રાઠોડે બાબુ વજીરને ટીપ આપી હતી કે આ ગામના સરપંચ દેવેન્દ્રભાઈ છે, એમની પાસે એમના ઘરમાં કેશ અને સોનું ચાંદીના દાગીનાઓ હોવાની શક્યતાઓ વધારે છે, તો તમે એમના ઘર ઉપર તમે લૂંટની લૂંટનો પ્રયાસ કરો અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમે અમને કમિશન આપજો. એટલે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલના જે ટીપ મળી હતી એના આધારે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ લોકોએ બાબુ વજીરને અગાઉના દિવસોમાં રેકી કરીને એનું ઘર અને આઈડેન્ટિફાઈ
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.